તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. આજે લાડુ માટે બહુ મસ્ત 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 વસ્તુ આવી છે, તો વિડીયો જોજો, મજા આવશે. આજનો વિડીયો છેલ્લે સુધી જોજો. આજે મેં એમ નક્કી કર્યું છે, આજનો વ્લોગ મારે પૂરી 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 એનર્જી સાથે બનાવવો છે અને જોવું છે કે કે શું શું એનાથી ફરક આવે છે. કેમ કે અમુક વ્લોગર ભાવી એવા હોય ને કે પૂરી એનર્જી, વિડીયો શરૂ થાય ને એન્ડ થાય ને ત્યાં સુધી આમ એનર્જેટિક વ્લોગ હોય, થાકી ગયેલા ને એવા ન હોય એના વ્લોગ. તો આજથી આપણે વ્લોગમાં એક ઈ પ્લસ પોઈન્ટ શરૂ કરવાનો છે. સૌપ્રથમ પહેલા ભાભી, જય યોગેશ્વર.
હા બી જય યોગેશ્વર, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
શું? જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
હા,
તો આજે લાડુ માટે શું આવ્યું તમે બતાવો. એમાં છે
લાડુ માટે ઓફિસે ખાવા ડબ્બા લઈ જવી ને, ડબ્બા ખાલી આજ મેં વીણી વીણી મોકલા, બધા ખાલી થયેલા ડબ્બા બધા અહીંયા પડ્યા હતા, ડબ્બા મોકલા.
એ છે.
લાડુ માટે પેલા તો વસ્તુ એવી મારે પેલા ગોતવાની છે.
તો એક જોરદાર ને એક અલગ જ વસ્તુ આવી છે લાડુ માટે, અને કોણે આપી એ બધું હમણાં કહે છે ભાભી, ધીમે ધીમે કહે છે, પણ વિડીયો જોયા કરજો, મજા આવશે. અને ત્યાર પછી આજનો એવો પ્લાનિંગ પણ છે કે આપણે
મમ્મીએ મૂકી દીધું હશે, મમ્મીને બોલાવવા પડશે.
એવો છે તો મમ્મીને નીચેથી બોલાવો. ચાલો મમ્મી આવે તો આજે મારા માટે એક બ્લેઝર અને હેતાંશ માટે બ્લેઝર પપ્પા એનું સિલેક્ટ કરી આવ્યા છે, તો એવું બધું સિલેક્ટ કરવા જવું છે. મમ્મીને બોલાવો. મમ્મી, મમ્મી, જો નવી ગાડી લીધી. હેતાંશ હાલ બેટા, હાલ તું.
એ જો કેવું ગંદુ ગંદુ ખાય છે.
બાકી જેવું
બાકી નથી કરી નાખ્યો છે હેતાંશે, હવે હોમવર્ક કરી નાખ્યું છે.
બસમાં કરી લે છે હવે તો.
હા, અને પેડ લઈને જાય છે દાદા, ભલે ને તમ તાર નોટમાં ઓલામ લખે. તો મોંઘી વસ્તુ છે એ તો ખબર પડી જ ગઈ છે ઠેલી જોઈને.
થેલી જોઈ.
કોના છે?
આ છે મારી લાડુનું.
જો,
હજી નો પહેરાવાય એને.
જોલાય તારામાં સેમ્પલ બતાવું એક. લાલ.
કોના હાથમાં?
હા, જો વચ્ચેની આંગળી હોય આમ કરીને આમ, પછી આને આમ કરીને આમ.
હા,
જો મારો દીકરો
અરે વાહ વાહ,
જો, અરે વાહ, કેટલા ફાઇન ફાઇન હોય.
કડક લાગ્યો.
ઉભરે ઉભરે પણ ઘડીક છે ને, કડક તું મોટો થઈ ગયો ને એટલે તને આવા પહેરાવતી બટા.
કડક એમ
નાનો હતો ને ત્યારે તને અહીંયાથી આમ સ્માઈલી બેબી વાળો તો આમ જો. તો ફાઇનલી જો લાડુ માટે કડિયું આવી ગયું છે, અને આ કડિયું છે ને મિત્તલ ભાભી અને ચિરાગભાઈના ફેમિલીમાંથી આવ્યું છે.
આમાં ખોલતા હું છે? નવું છે.
સાંભળે દે, બે મિનિટ સાંભળવા દે, સાંભળવા દે, તું સાંભળ, કોણે આપ્યું એ સાંભળ.
સાંભળવા દે, સાંભળવા દે બે મિનિટ. આજે સવારમાં સ્પેશિયલ એ લોકો બેસવા અને કડિયું આપવા માટે આવ્યા હતા. અમે તો ઘણી ના પાડી, પણ એ લોકો લઈને જ આવ્યા હતા એટલે પછી સ્વીકારવું પડે. તો thank you, thank you so much. અને અમારે લાડુ જો પહેરશે ને ત્યારે હરેક વખતે અમારી નજર છે ને એના ઉપર જશે ને ત્યારે એ લોકો અમને દેખાશે કે આ એણે આપ્યું હતું, એણે આપ્યું હતું, એણે.
હા,
એટલે ઘણી વખત એવું કહે છે ખબર લોકો કે પૈસાથી આપણે પૈસા આપી દેવું છે અને કાંઈ વસ્તુ નથી આપવું, આમાં ખાલી કવર છે, આવું હળી ગયેલું ન હોય.
આમાં હું છે? આયા દેખ,
તો ઘણી વખત એવું થાય છે લોકો કે ગમે એવું ઘરે પ્રસંગ હોય કે ગમે એવું કંઈક પેલું કેવું પાણી ઢોળવું હોય કે ગમે કંઈક વ્યવહારિક કામ હોય તો લોકો છે ને એવું કહે કે પૈસા આપીને કામ ચલાવવું. પણ અત્યારે છે ને બસ અત્યારે એવું જ થઈ ગયું કે પૈસા આપીને કામ ચલાવવું. પણ એક બેસ્ટ પ્લસ પોઈન્ટ એ છે વસ્તુમાં કે જ્યારે જ્યારે જે વસ્તુ માનો કે આના પૈસા આપ્યા હોત તોય ચાલત, પણ વસ્તુ જે આપ્યું હોય ને એનો આનંદ એ અલગ હોય ને રૂપિયાનો આનંદ એ અલગ હોય. કેમ કે આ વસ્તુ જ્યારે એ પહેરે ને ત્યારે આપણે જે વ્યક્તિએ આપ્યું ને વ્યક્તિ આપણને તરત તાજા થાય, આપણી નજીક આવે, એવી હરેક વસ્તુમાં એવું જ હોય છે.
સરસ સરસ. અને હવે આપણે જઈશું અહીંયા બાજુમાં એક જગ્યાએ બ્લેઝર ભાડે લેવાના છે, તો ત્યાં જઈએ. પપ્પાએ જીજે ફાઈવમાં બુક કરાવ્યું છે, તો આપણે ત્યાં જશું. જો પસંદ આવે તો હું અને હેતાંશી ત્યાં ભાડે બુક કરાવી નાખશું.
હેતાંશનું તમારે ફાઇનલ છે. હું સવારમાં જોઈને જ આવી હતી, સિલેક્ટ કરીને જ આવી હતી. હવે ખાલી હેતાંશનું માપ જ લેવાનું છે, ખાલી સાથે નહોતો એટલે માપ વગર તો ખબર ન પડે.
હા હા,
એટલે મને ન્યાનું કલેક્શન ગમ્યું છે. પપ્પાનું સવારમાં બહુ મસ્ત થઈ ગયું, તમારું ન્યા જ થશે.
હાલો તો જઈએ તે ફટાફટ ફટાફટ નીકળીએ, બરાબર?
તો ચાલો જઈએ જીજે ફાઈવમાં. હા,
અને મમ્મી તમને પોચા જ કહેવાય ને, કેવા ગઈમાં પોશિયા ગઈમાં?
હોશિયાર હોશિયાર. હા, બહુ મસ્ત છે.
ડિઝાઇન મસ્ત છે ને, ઘૂઘરી વાળી, સરસ.
મમ્મીને એમ ગમે. આમાં મમ્મીને પોચો લેવો હતો ને તો એમ કે આખા હાથનો ભરતો કોઈને.
હા, અને એવા જ, વાહ.
એટલે મમ્મીને એ છે ને મમ્મીનો જેવો ઘાટ છે ને એવો જ લાડુનો ઘાટ છે. જોયો તમે? તમારું પેન્ડલ છે લાડુને તો એવો પેન્ડલ પેન્ડલ તો અત્યારે કાંઈ આવે નહીં, એટલે લાડુનો પ્લેન છે. એટલે મમ્મીને ને લાડુને બેને સેમ થયા.
હા હા, બાકી તમારે પેન્ડલ આવે છે રસ્તામાં.
કોને મારે?
હા, અહીંયાથી અહીંયા આવતા તે વચ્ચે એક પેન્ડલ આવી જાય.
હા હા, વચ્ચે પેન્ડલ મારે ને સપનાને એવો છે, પેન્ડલ વાળો છે. જે મોઢા કરાવે ને એને ફાયદો.
ઓકે, સરસ, ફાયદો થાય.
મમ્મી મોઢો કરાવે તો એને ફાયદો, પેન્ડલ વાળો મળે.
ચાલો તે જાશું.
મમ્મી કઈ બોલતા નથી, કેમ બોલતા?
પછી બોલ્યા ને ઘરેણાની વાત આવે ને એટલે એ હમણાં કરે છે.
કેમ?
એમાં શું બોલવું, હું બોલવું એમાં કાંઈ કાંઈ બોલવું મારે, હું કેવું? હાલો તો હવે
હા, એમાં ગોવારો આવી ગયો એમ.
બહુ સરસ આવી ગયો.
જો એમ કીધે આ નથી કહેતા, કીધે કુંભાર ગધેડે ન ચડે, હાથે ભાન આવે ત્યારે ચડે. પણ આપણે શીખવાડવી એમ બોલે એમાં મજા ન આવે.
લે પેલા કે બોલવાનું. હાલો હવે તો જે હોય
અને આમ જો બીજા નંબરમાં એક દિવસ ને આપણે ચિંતનભાઈ કહેવતનો આપણે બ્લોગ બનાવશું.
લોગ ઉતારશું. ઓકે હાલો તો મોડું થાય પેલા આપણે ભાગીએ.
તમે અગાઉ લખી નહીં રાખતા હો, નગર તમે પણ જીતી જાઓ.
મમ્મીને તો આવડે છે, ઘણી આવડે છે.
બોલો તો એકાદી
ના ના કઈ વાત
કહેવત, gujarati કહેવત બોલો તો.
gujarati કહેવત તો યાદ નથી.
એમ થોડીક વિચારવી જ પડે ને તોય તમે.
હાલો તો ખરા સાહેબ.
જેમ કે વાંદરા નિયાણી ન બતાવે,
હા, મોરના ઈંડા ચિતરવા ન પડે એમ.
ચિતરવા ન પડે. હા,
તો ચાલો જઈએ. આવી મમ્મી કઈ?
તરસ લાગે ત્યારે કૂવો ખોદવા જાય.
હા, તમને કઈ આવી કહેવત યાદ હે કે
લ્યો,
તો એ નહીં લખીને રાખે તમે. હાલો, આજે બ્લેઝર બુક કરવાનું જ છે, કેમ કે પછી હા એટલે પછી મારે પેકિંગમાં મેં બધું ખોલીને રાખ્યું છે, બધું મગજ કામ નથી કર્યું, તો આજ ઠેલો પેક કરવાનો હતો.
એટલે ઉતાવળ એટલી બધી છે. પણ તમને ડેટ વાઇઝ કપડા જે પહેરવાના છે એનો મેં કાલ સાંજે એટલે જ ફોટો પડાવીને અને તમને નીચે તારીખ લખાવીને અને જયદીપભાઈ મોકલાવડાય કે ઈ કપડા છે ને તમે અલગ જ મૂકી રાખજો, અમે તમને જે તારીખના કીધું છે ને એ તારીખે એ કપડા પહેરવાના છે.
તો ઈ તો થઈ ગયું. પેન્ટ પેન્ટનો લોચો છે એ તમે પછી આ બધું પતે ને ઉપર આવો, હું તમને બતાવું.
હા, એમાં એક પેન્ટનો લોચો છે.
ઘણા બધા પેન્ટનો લોચો છે, તો પણ તમે અત્યારે હાલો ઓલું કરીએ અને પછી
પણ તો તમારે ન્યા જે પહેરવાના છે ને ઈ તમે છે ને જીન્સ સારે કુર્તા પહેરી લેજો.
હા એમ એમ કરવાનું થાય એટલે એવું થશે.
એ હા, તો ઈ જીન્સ સારે પહેરી. અને જયદીપના પેન્ટનો લોચો છે, જયદીપનું પેન્ટ મેચિંગ નથી. હવે ઈ બે કુર્તા લઈને અને ચેન્જ કરવા જવાનું થાય.
કેમ
નો મેચિંગ આવ્યું,
પેન્ટનું?
નો આવ્યું મેચિંગ. હવે ઈ ચેન્જ કરવા જવાનું થાય. આમ જો આ બધી જે છે ને એ અમારી આ બધી જો અમારી સાડીની શોપિંગ, આ માધવ ટેક્સટાઇલ, જો અમારી બધી સાડીઓ, આ બધી પાટલીઓ પાડી પાડી અને અમે ઓફિસેથી જો કમ્પ્લીટ કરીને હવે પેકિંગનો સમય આવ્યો છે એટલે તમને આ બેડ ઉપર મોરના ઈંડા ચિતરવાનો પડે એવું ચિતરાઈ ગયું છે.
અને આનથી વધુ ફૂલ મારો બેડ ભરેલો છે એવું તમને પછી બતાવું.
હજી બાજુ પપ્પાનો છે, બધાનો એવું જ ભરેલું છે.
પપ્પાનો મેં મૂકી દીધો, સેજ સેજ જ
હા, જો પપ્પાનો એવું છે, તમારો બેડ આખો ચિતરે, પણ સાંજે હોતી વખતે બધું રેડી થઈ જાય.
થઈ જશે. એમ કે આજે કોઈ પણ સંજોગોમાં પેકિંગ ને ઠેલો પેક કરવાનો જ છે, કરવાનો જ છે.
કરવાનો જ છે. હા, પછી કાલથી મહેંદી બેંદી બધું
હમ કાલથી હે આ આ શાક ખાવું કે ઓળો?
આશા ખાવ ગોળો.
એ આ શાકનું કે
આ શાક કરો, કેમ કે આ બધા છે ને મમ્મી અત્યારે સેન્ડવિચ ખાધી છે, હું ભૂખો છું.
કોઈ બધાય નહીં હો, જયદીપભાઈ નથી ખાધી, મેં એક ખાધી.
એ ઓછું ખાય,
અત્યારે બનાવી હતી.
હા, છોકરીઓને આ બધી બનાવી હતી, મેં એક જ ખાધી, મારે તો જમવું જ નથી.
ઓફિસે બનાવી હતી. તો તમારે જે બનાવવું હોય બરાબર. ચાલો
આ ચા ભાખરી કરી નાખો ને ખાલી.
બોલો, શું કયો છો?
આ કઈ કેતો તો એના બરોબર નવો દોસ્તાર છે.
બોલ ભાઈ. નવો દોસ્તાર છે, તું ક્યાં રહે છો?
પેલી છે.
સરસ,
કુલ કુલ.
ચાલો જા. ગાઈઝ, મારું બ્લેઝર ફાઇનલી બુક થઈ ગયું છે, હવે હેતાંશની વારી છે.
આમાં પહેરા જ આવશે
મારી ડિઝાઇનમાં રિવીલ નથી કરવી, હેતાંશની ભલે થઈ જાય, કેમ કે હેતાંશને એ દિવસે તે થોડીક વાર પહેરશે પછી કાઢી દે, એટલે પછી નાઇટ ડ્રેસમાં જ આવી જવાનો છે, એ પહેરતો જ નથી
એમ નહીં, વેન કરે ને મારા પપ્પા પહેરે એવું પહેરવું, પપ્પા પહેરે એવું પહેરવું, એટલે
એટલે થાય. કાંઈ નહીં, એની એક ડિઝાઇન નક્કી કરી લઈએ આમાંથી. ઓકે, પહેરીશ ને એ દિવસે? હે તો બરાબર,
કાળવું પડશે ભાઈ.
એ તો વળી જશે.
હે,
એક
તો પછી એની લંબાઈ ટૂંકી પડશે. બસ આપો તો નાનો અહીંયા છે નહીં.
હેતાંશ મજા આવે છે? જાતા સામે દોડી નાઈ, દોડી નાઈ સામે.
પાંચ દિવસ થઈ છે.
પછી એમાં પાછી પેન્ટ બેન્ટ બધું નાનું થઈ જાય ને, પેન્ટની હાઈટ ને એવું બધું ઓલું થાય.
દોડ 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 દોડ, આય પાછો, આય આય આય, બસ મજા આવી ને? ચાલો નેક્સ્ટ પહેરાવે છે, જોઈએ.
હાથનું હા
ઓકે હેતાંશ, વાગતો નથી ને? સરસ. ના મિત્રો, ઓર્ડર તો જોવો તમે, આ બધા રેડી થયેલા. <laughs> ક્યાં ગોત છે બધા,
આ એક એક તારીખનો થપ્પો છે, જોયું? એમાંથી થપ્પા આમાં હટાવી હટાવીને ગોતીને દઈ દેવાના.
ગોત દે. અને આ બાજુ છે હજી.
આ જો આ હજી બધા અંદર લાટ છે, જો આ બધા રેડી થાય છે.
હાલો તો જો આ બધા ઓર્ડર ત્યાં રેડી કરે છે. થપ્પો
આ છે એકત્રીસ તારીખ થી પાંચ તારીખ છ તારીખ સુધી.
એકત્રીસ તારીખ થી લઈને છ તારીખ લગીના ઓર્ડર છે આ બધા.
સારામાં સારું લ્યો, ભગવાનની દયાથી.
પછી આમાં ગોતવાના.
જો આ બધા ઓર્ડર, આ બધા જોવો. ઓહો, આવી ગયો.
પપ્પાનું અહીંયા આવી ગયું છે, જો પપ્પાનું રેડી થવા મળ્યો ઓર્ડર.
આ જો પપ્પાનું છે, લ્યો એનો રિવીલ કરી દઉં. પહેરકું કરજો, અમારે લઈ જવાનું છે.
ધોઈને કમ્પ્લીટ થઈને પેકિંગ થઈને સડી જાય કમ્પ્લીટ.
ધોઈ કે એટલે ઇસ્ત્રી મારી ધોઈ હો.
ના ના, આ પોટલા હવારમાં આવ્યા ને ત્યારે પોટલા બધા ધોઈ ધોઈને આવ્યા.
સાચું, સરસ.
પાંચ નંબર નથી એમાં, ચાર થી સીધું છ છે.
લ્યો અઘરું થઈ ગયું.
પણ આ
આવડો આ કરવું છે.
ઈ નથી કરવું, ના પાડે છે.
ફાઇનલી ઘરે પહોંચી ગયા ને હવે જઈએ છીએ એક પેન્ટ લેવા માટે. મારે ને ભાઈને સેમ લેવાનું છે, પણ ભાઈ નથી આવી કે હું એક જ જાઉં. ગાઈઝ ફાઇનલી કપડાં લેવા માટે આવ્યા છીએ. મને આ છે ધ્યાનમાં આવે છે અને પેન્ટ લેવાનું છે, તો પેન્ટ પેન્ટ એક બીજું ધ્યાનમાં આવ્યું છે. નહીં, ધ્યાનમાં ન આવ્યું, અમારી પાસે છે એ જ ચાલશે.
જો નીચે કરો, લગભગ પરફેક્ટ है, પણ मेरे को ऐसा लगता है भैया कि ये बॉडी में थोड़ा फिट नहीं है ना।
આ ભાઈ માટે લેવી છે એવી સેમ. આ ભાઈનું માપ.
नहीं परफेक्ट है।
हाँ, ये साइड से पकड़ो, जो ऐसा निकलता है तो दोनों साइड से एक एक इंच का फिटिंग करवाना पड़ता है ना।
उधर
બીજું આજની રસોઈ પણ એક મસ્ત યુનિક છે, તો ઘરે જઈને બતાવું તમને. તને ખબર છે?
ના ના
હે, કાંઈ નહીં, બતાવી દઉં. તારે કપડાં નથી પહેર્યા એવું બતાવું વીડિયો? હે નહીં નહીં, હાલ એ હા હા નથી બતાવતો.
જો ભાઈ આનું
અમારે સામેથી શાક આવ્યું છે ને ભાખરી ચોળીને. શું કરવું છે હેતાંશ?
એવું નહીં, થોડુંક બીજું લાઈ.
બેઠ.
સામેથી શાક સાબડી આવી, પણ શાક શાક સાબડી એવી છે, પણ ચેતનામાં છે શાક સાબડી નહીં ખાધું એટલે શાક થઈ ગયું છે, શાક સાબડી નથી આ.
હા ગાઈસ, તો જમી લીધું છે અને અત્યારે હું ને હેતાંશ આવ્યા છીએ ટ્રેન રેલવે સ્ટેશન માટે, ટ્રેન જોવા માટે.
ઉતરેલ રેલવે.
મારે થોડોક વીડિયો ઉતારવાનો હતો એટલે. શું
આ આ રેલવે અમે દાર્જિલિંગ થી પાછા આવતા હતા ને ત્યારે છે ને પીઝા મંગાવ્યા હતા.
અહીંયા અહીંયા નહીં,
હા, આ રેલવે સ્ટેશન ને પીઝા
કેમ ટ્રેનમાં આવીને દઈ જાય પીઝા?
નહીં, સ્ટેશને ઊભો હોય ને બહાર લઈને લઈ આવી.
તો એવું હતું, ફોનથી મગાવ્યા હતા.
હા, ફોનમાં
તને ભાવ્યા પીઝા?
પીઝા ખાધા હતા અને ઓલું આમ કરેલું બ્લેક કલરનું આવે ને એ પીધું હતું.
એ થોડું પીવાય.
હા, એ મંગાવ્યું હતું, એ પીધું હતું.
હાલ તો
કે બોટલ ક્યાં
ઉપર ટ્રેન આવી છે જોવા.
ચડવું છે ને?
હા હા હાલ
હા ના વહી જાય તો
ટ્રેનમાં ના ચડવું, નવી ટ્રેન આને એમાં ચડશું, આમાં નહીં.
તો
આમાં
નહીં નથી ચડવું.
હાથ તો કાંઈ નહીં, હાલ નહીં ચડવી. જો અહીંયાથી ઉપર જવાનું છે. નવું બને દીધું ને, પેલા આવું નહોતું ને,
પેલા હતું આયા
પેલા હતું. ચોખ્ખું બહુ છે, નવો કલર કર્યો હશે. થોડુંક અઘરું છે, જેવા દાદર પતે હોય અહીંયા પાટો આવે હતા. હાલ જલ્દી ટપી જા, કોઈ નથી ત્યાં.
કેમ કે ઓલા પણ જવાનું
આ સ્ટેશન. હા લે, ટ્રેન નથી આવતી. બસ ધીમે ધીમે.
આ આવે જ છે.
ક્યાં
આ ગ્રીન લાઈટ નહીં, ઓરેન્જ લાઈટ છે.
દાદર ચડતા હોય તો દાદર છે, પાટો છે હેતેશ.
જાતા નહીં અંદર
ત્યાં ન જાવ, પણ એ મેન પાટો નહીં હોય
નોય.
તો
આ મેન પાટો નથી
મેન નથી. અહીંયા ટ્રેન નહીં આવતી હો ગાઈસ, સોરી મને નથી ખબર.
આવશે.
અરે સામે પ્લેટફોર્મ નથી, કેમ કે જો પ્લેટફોર્મ વાળી ટ્રેન અહીંયા આવે.
ઓય એક છે ને એ ટ્રેન આવશે ને આ ઊભી રહેશે ને પછી જાય જ નહીં. પછી પછી વહી એ પછી આપણે બધા ઉઈ જાય ને પછી જાય.
એ કેવી હશે? હા રાત્રે જ આવે. હાલ તો આ ટ્રેન અંદરથી જ હોવી ઊભી જ છે.
રાત્રે બહુ રાત્રે બહુ રાત્રે
એ એણે સાઈડ લાઈટ આપી, સાઈડમાં જવાનું છે.
રાઈટ લાઈટ છે.
આ આપી. સામે તો પોલીસ છે જો. આ છેલ્લો ડબ્બો છે. આ ભાઈ હાકે નહીં, હાકે નહીં, પાછળ ઊભા હોય.
પાછળ ઉભો રે. ઓલું કેમ આવે સ્ટીયરિંગ છે?
સ્ટેરિંગ કેમ હશે મને નથી ખબર. જો એટલે આનો ઊભી રહી
ઓલા પાટા ઉધી નો ઊભી રહે. ઓલા આ બાજુ પાટામાં જ ઊભી રહે.
કેમ?
એ બાજુ પાટામાં
એટલે મને એમ કે આ ઊભી રહે, બહુ ફાસ્ટ હાલે છો આ.
હા ઊભી રહે.
જો સામે લીલી લાઈટ થઈ છે એટલે જાય. એ લાલ થઈ ગઈ.
હવે પૂરી રાવા દે.
એસી વાળી છે હો આખી.
આ એસી
એ જો છેલ્લો ડબ્બો એ ગયો. હવે જો લાલ લાઈટ થઈ ગઈ અહીંયા.
અરે આયા કેમ આ ગયા ત્યારે આયા અવાજ આવતો પાટામાંથી કેમ આવતો?
થોડોક આવતો હતો અહીંયા. એ આ ભૂલ છે, થોડુંક સુધારજો ને આ બોર્ડની નીચે. બસ કહી દીધું.
કેમ કેમ એવું થયું?
કોને ખબર. ત્યાં એક બે કપચી હલી ગઈ છે, મૂકી દે હે હરકી.
અમારી ટ્રેન વાળો છે ને મારા પપ્પાનો
હા થોડોક ટ્વિસ્ટ આવી ગયો. ટ્વિસ્ટ એવો આવ્યો કે મમતા માસીનો બર્થડે નહીં, એનિવર્સરી છે, તો ત્યાં કેક કટિંગ કરવા જઈએ છે. સરપ્રાઈઝ આપશું. રાતના અગિયાર વાગ્યા છે. એક ગાડીમાં કેટલા નીકળ્યા?
સાત સાત.
આવો કેમ આવ્યો?
જ્યારે ગાડી લીધી ને ત્યારે આઠ બેસતા, અત્યારે આમ વિકાસ કરો ને તો સાત બેસે છે.
અમારી ઓડી છે પણ નાની છે, પણ અમારી ઓડી છે.
ઓડી છે અમારી, આવી જશે કાલે,
મિસ you કિયા.
કાલે આવી જશે. કેટલું બિલ આવ્યું પૂછો ભાઈને.
અમારે આમ જો, આમ જો નીચે છે ને આમ ગ્રીલ લૂસવા જતી હોય તો મારી ગાડી ઉપર એટલું સરસ આમ બધી રીતે ધ્યાન હોય. અને હું હમણાં કેટલા દિવસ આ ગ્રીલ જોવાનું લૂછવા આવું છું તો મને કિયા ન દેખાય ને મને બહુ આમ એવું થાય કે મારી ગાડીમાં હું છું તે ભટકાણી હશે, હું છું ભટકાણી હશે. અને બીજા નંબરમાં એ કે કાલે અમે છે નવસારીનો બ્લોગ જોયો ટીવીમાં, જયદીપે બનાવ્યો ને એ બ્લોગ જોયો, તો એ બ્લોગમાં કિયા આવી ને તે જયદીપને મારે ત્યાં પંદર દિવસ બોલાઈ ગયો, જયદીપ કિયા એમ.
હા,
આમ આપણું ઘરનું એક ફેમિલી મેમ્બર હોય ને એવું લાગે.
એમને અમારે શિફ્ટ આવી ને, અમારે શિફ્ટ આવી ને તેમાં બહુ બારેથી ડોકા કાઢ્યો, આમ જોયા જ કરી જોયા જ કરી, બહુ હરખ થતો.
નહીં આપણે તો
નહીં, હવે સર હવે સરપ્રાઈઝ છે ને તો ત્યાં પેસેજમાં જઈને કઈ બોલતા નહીં.
એમ નહીં, આપણે તો કઈ ગાડી પેલા હતી જ ને સ્વિફ્ટ, અને તોય આ કીએ, પણ આમ અત્યારે હજી બીજાની ગાડી હોય ને તો મને આમ કિયા અંદરથી જ મને આમ એટલી ગાડી ગમે કે તમે એ વાત જ જવા દો, એટલી મને ગમે.
ગમે ગમે વેચ વાળી હારી આવે છે.
એ પપ્પાને હું પપ્પાને એમ જ કે ગાડી ગમે, બીજી ગાડી તમે લે, બીજી ગાડી ઘરમાં આવશે ને તો કિયા તો અમે જ, કિયામાં તો અમે જ જાઓ, બીજી તમે કદાચ ઓડી લેવો મર્સિડીઝ લેવો પણ કિયા અમારી જ રહે. આમ જો અમે અમારે તો બધા એમ કહે કે પિનલબેન તમે ફ્રી થાવ ફ્રી થાવ, કેમ ફ્રી થાવ? અમે કેટલા દિવસે કામ પતે રાતના એટલા પતાવી. સમજો આ બીજું કામ છે જેમાં પછીનું.
બીજું કામ છે આ. બસ બસ.
આ છે
હા
ધ્યાન મારવાનું છે ને અને જવાનું છે આમાં.
હા, એક અમે છે ને વ્યવહારિક કામ પતાવીને આવ્યા અને આ બીજું અમે છે ને પાર્ટીનું કામ કરવા માટે આવ્યા છે અને સરપ્રાઈઝ છે.
એ પાછા મારા ફેવરેટ માસી.
આ આમાં આ અમારા દાર્જિલિંગ અમે બધા સાથે ફરવા ગયા હતા, એના ઘરે અમે કેક બેક બધું એને કમ્પ્લીટ રખાવ્યું છે. અને અમારા ગ્રુપના તમે બધા જાણતા હશો, બોલકા માસી અમારા ફેમસ માસી, અમારા ખોઈપના માસી, એનિવર્સરી છે.
એનિવર્સરી છે
આ જો તમારા કેટલા ફટાકડા ફોડવી સારે કોઈ
વાત નથી અમારી પડશે.
હવે આપણે ગલત જગ્યાએ આવી ગયા એવું છે કે?
આજે અમારી એનિવર્સરી આવતીકાલે છે,
પણ હમણાં જસ્ટ પોણી કલાક પછી જ તમારો આ લેંગા નાડા બાડા બધું.
એટલે કેટલી મિનિટની વાત છે? ઓગણપચાસ ઓગણપચાસ મિનિટ પછી હવે હજી ઓગણપચાસ મિનિટ પછી તો હજી પાછી અમારી એકત્રીસ તારીખ ચાલુ થવાની.
એ અમારે હુંય જવું છે.
એકચ્યુઅલી હા એકચ્યુઅલી તમારી ઊંઘ તો ખરાબ નથી થઈ ને?
તો હું તો અમે
હજી તો અમે તો ગયા છીએ.
અમારે પેલા કેક પોગી ગઈ એવું થયું ને બર્થડે.
કઈ હાલ જલ્દી જલ્દી દે.
જો આ વખતે છે ને આ મીણબત્તી અલગ છે ડિઝાઇનમાં.
મમતા ચંગ ભરત જી ચિરંજીવી ભરતભાઈ ભરત ચિરંજીવી ભરત સંઘ ચિરંજીવી મમતા, એના કેટલા વર્ષ થયા ભરત માસા તમારા?
કેટલા વર્ષ કેટલા વર્ષ કમ્પ્લીટ કેટલા વર્ષ કમ્પ્લીટ બે હજાર ચારમાં ગણો અમે. બાવીસ વર્ષ. બાવીસ વર્ષ થઈ ગયા? એકવીસ એકવીસ વર્ષ લગ્ન થયા
એકવીસ વર્ષ પૂરા થયા.
એકવીસ વર્ષ.
એટલા.
હેમ ખેમ
એમ કેમ ઓકે ઉપર લતડતા પથડતા એમ કેમ ઠોકર ખાતા ખાતા
એમ કે ઝઘડતા લથડતા કેવું ઝઘડતા.
બાક આમ જો બાખડતા બાખડતા.
એના પૂરા કર્યા છે.
આ એના વર્ષ પૂરા થયા છે એની ખુશીમાં આ દર્શિતાએ મોકલી છે ઠેઠ સાંગાથી. એને કેક ઓલો કેક બુક કરાવી. અહીંથી અમે બધું એડજસ્ટ કરીને અમે એટલે સુધી પહોંચ્યા, પણ અમારો પ્લાન સક્સેસ ગયો. એ નિમિત્તે શુભમ કરો શ્લોક તો બોલો, દીપ પ્રાગટ્ય થાય. Happy anniversary. લાલ પીળી લાઈટ કરો, મારે ભરત કુમારને જોવા છે. કાળા છે કે ધોળા છે, મારે ભરત કુમારને જોવા છે.
ફ્લેશ લાઈટ
કાળા છે કે બોબડા છે.
આરતી ચમચી લીધી.
આઈ રહી.
ફોટા પાડી લો પેલા.
એક જ છે, બે લવાય.
એક જ આપીશ.
બે
પણ બે નહીં, બે બે ચમચી નો આપે. એનિવર્સરી ની કેક છે, એક ચમચી માંથી પતિ પત્ની એ ખાવાનું, એટલે એ લોકો બે નો આપે.
તો મીઠાશ આવે.
તો જ મીઠાશ આવે.
જીવનમાં એવી મીઠાશ આવે.
જો આ દર્શિતા, દર્શિતા કેમ નવા કપડા નો પહેર્યા?
પેડો કઈ નહીં.
કેમેરો અલગ છે.
કેક મોકલાવનાર રેડી
આ જો આ કાળી અમને હુવા નથી દીધા. જો આ કાળી.
આ કેક આવે એવો ફોટો, કેક આવે એ રીતે ફોટો પાડજે.
માસી હારે ભાભી તો ફ્રી હતા.
માસી અરે ભાભી ફ્રી.
પપ્પા.
એટલે કે માસી હારે ભાભી ફ્રી.
આ મારી બેન ફ્રેન્ડ છે ને, એને સિક્કિમમાં આ ટી-શર્ટ પહેરવાનો મેળો નો આવ્યો, તો આજે એની છો- જેઠની છોકરીનો બર્થડે હતો ને, કે હાલ આજ તો પહેરી જ લઉં. ત્યાં પછી મારી એનિવર્સરી આવી, એટલે આજે એને આ નવું ટી-શર્ટ પહેર્યું છે. હોય એને.
ખોલ ખોલ લાગે છે રે.
લે, અમે પેલા પહેર્યું જ નથી.
એ તો લાંચું લાંચું ગયા ને એટલે રહી ગયું. લાંચું ગયા હોત તો ન રહી જાય.
પણ ઈ તમે તમે પહેર્યું હું કામ? લાંચુંગ માટે જ રાખ્યું તું. ફ્લાઇટમાં ભરત માસા જવાનું છે, ફ્લાઇટમાં પાછા લાંચુંગ સિવાય ક્યાંય નહીં.
આપણે કીધું ભાઈ, કીધેલું છે, ઓટોમાં કોઈ પૂછ્યા વિના ટિકિટ લઈ લેવાની.
પણ ઈ પાંત્રીસો તમારે માર્કા કહેવાય જાય, એમ નહીં થાય.
પાંત્રીસો થાય એટલે લાંચુક જવાનું છે.
એટલે એનો મતલબ એમ કે પાંત્રીસો થવા નથી, ભાઈઓ કઈ જવાનું.
ભલે ચાર હજાર ચાર હજાર થાય ત્યારે જાવ.
દસ હજાર નું મૂકો, આઠ હજાર
ના ના, બત્રીસો રાખો ને મોંઘો છે.
ના ના, ક્યાં છે બે લાખ?
તમે ઘટ્યા કાકા.
એમાં તો સોલાર એમાં છે ને સોલાર સોલાર વાળી ફ્લાઇટ આવી જાય ને એટલે આપણો મેળ આવી જાય.
હા તો જાશું તો હું આપણે બે જાશું.
સોલાર વાળી ફ્લાઇટ આવી જાય.
હું બાકી છે ને. હા જઈ આવ્યો. જઈ આવ્યો. હા હા હા, એ ઓલા શીવડા છે, આ ઉડતા હોય ને ઈ છે જો.
માથામાં આવશે.
કેટલા બધા છે આમાં હશે, બધાને ભેગા થઈ. આપણી ગાડી કાઢો.
હવે આમ જ જવાનું છે, આમ જ.
અને
સવારમાં ખાલી
સવારમાં હું પહેરવાના સાડી?
અત્યારે અમે પોક વડા ખાવા માટે આવ્યા છીએ અને ત્યાં લાઈવ બને છે ગરમા ગરમ.
તો સાડી ઉપર છે ને સવારમાં મારો ઓલો ફેન્સી સેટ નથી
હમણાં આવે એટલે
હા, હું સેટ જ પહેરવાની.
મરૂન ડાયમંડ વાળો, મરૂન ડાયમંડ વાળો એ સેટ લઈ લેજો.
ખાઈએ, ત્યાં સુધી સેવનો આનંદ લેવી.
હોય તો દેખો ઓલો મારી
એનિવર્સરીની ઉજવણી કરવી છે.
બિચારા હોઈ ગયા હતા.
મૂન ચોકર છે ને એ પહેર લેજો.
ખર્ચો કરાયો.
જીવનમાં અમુક પૈસા બચાવવા, આકસ્મિક ખર્ચા આવી જાય એમાંનો આ ખર્ચો, એટલે કે સેવિંગ કરવાનું
એમ એ ભાઈને એમ ડોલરની આવક છે અમેરિકન, એટલે કઈ વાંધો નથી.
છે ને,
હા, એમ મારે ડોનાલ્ડ ટ્રમ્પ હારે બધું સેટિંગ છે એટલે વાંધો ન આવે.
વાંધો ન આવે.
હાલ્યા કરે કરું.
એનું પોક વડાનું કર્યું, બોલો.
જો આ સસ્તામાં પતાવી દે પોકવડા.
એ આ પિનલ ખવડાવે આપણે હું
અમે આજ પોકવડા ખવડાવી દે, કાલ તમે અમને હોટલમાં લઈ
અને આ
આ દોઢસો રૂપિયા પતી ગયો, બે ડોલર નો એનો ખાલી ખર્ચ ખર્ચ આવ્યો.
ડોલર વાળા જ ના પડે. આંટી હમણાં ખર્ચો ન કરતા.
કેમ?
હજી તો ગેસ આવી કે ડોલર એમને એમ ક્યાંથી આવે?
કાલ તો મને
એને કઈ કમાવા મળો, અહીંયા વાપરવાનું વાપરવાનું શરૂ થઈ ગયું. અહીંયા પોક ખાય છે.
રાયસન બેન
ચિંતન, આમ જો શીપડા જેવી આ ટેટી છે હો, એમ કે છે.
બેન છે ને પાછી બેન પણ
આવી
હા, આમ જો મને કેરી જ લાગતી હતી.
ચાઇનાની હશે. અને બતાવો તો એ
નહીં,
એ આ નવી આવી
એ કાપી છે, જોઈ છે, ખાવી છે એવી હોય.
પેલા ભાવ પૂછો.
નવી ટેટી.
પૂછ્યા ઊભી રે.
ટેટી નથી, કાંઈક બીજું હશે કાકી. એને કીધું ટેટી છે એમ.
આ ચાખવા કયો એમ કે ચાખવા આપે કયો પેલા.
હા, એને એમ કીધું ટેટી.
કાકી લેતા આવ્યા ટેટી.
મરીના
હાલો, બહુ મસ્ત આપી ને.
સુધારો સુધારો,
બહુ જાજી આવી બે કિલોમાં પણ.
બે કિલો લીધી.
ત્રણ આવી હશે.
તો આપણે ખાધી, આપણે ખાધી ને યાર.
પૈસા નહીં બા જાણે કે પૈસા પણ માગી
એ એ લ્યો
એ લ્યો, થતા થતા ટેટી થઈ ગઈ હોય એવું નથી લાગતું?
એવું છે કરવાનું.
એટલે એટલું સસ્તું હશે ને કે ટેટી પચાસ કિલો તો આવે.
હું એ જ કહું છું, આ કેવું
રા ચાઇનાની હશે ભાઈ.
આ ભરે ને
બહારથી આવે એમ કીધું.
આ ત્યાં ઈ કઈક અલગ બનાવ્યું છે આ. ગાઈઝ, રાતના બાર વાગ્યા અને હજી અમે
ફ્રૂટ માર્કેટમાં અમે આવ્યા છે ટેટી લેવા. આમ જો લાગે છે રાજાપુરી પણ છે હકીકત ટેટી.
ટેટી લેવા માટે હજી લઈ લઈએ છીએ થોડી.
ટેટી એટલે ટેટી, મીઠી બહુ મસ્ત ટેટી છે. આમ બે કિલો ખાઈ ગયા પાડીને, બે કિલો તો અમે ખાઈ ગયા ને પ્લસ હવે ઘરે લેવા લઈ જવા માટે હું પાછી બે કિલો લઉં છું.
એ ફોડી. દ્રાક્ષ લેવી છે? લાવો ભાઈ.
બે કિલો કરી દીધી ભાઈ.
હું ભાવની વેચો છો? વાહ, નવું ફ્રૂટ અને સસ્તું ફ્રૂટ.
ગ્રેપ
હા,
ઓહો હો હો, બહુ ખાટી.
તમને ખબર ન પડે ને એટલે તમે ઊંધી ખાવ.
લીધી દ્રાક્ષ ગળી છે કે
આ શિયાળભાઈ ઘોડે બોલવું પડે, બહુ ખાટી.
ખાટી છે?
મને ખાટી લાગી. એમાં એવું છે, ઓલી કચ્છની દ્રાક્ષ ખાધી ને એટલે હવે બધી દ્રાક્ષ બહુ ખાટી લાગે છે.
આમ આ વેલા લઈ લે આ લોકો હજી તો.
બીજું, આવતીકાલના વ્લોગ ખાસ જોજો, કેમ કે આવતીકાલના વ્લોગમાં યુટ્યુબની કમાણીમાંથી કંઈક લેવાનું છે આપણે, એટલે એ જોજો. એના સાથે આવતીકાલે ઘરમાં બધી જગ્યાએ કેમેરા ફિટ કરવાના છે, એ પણ કામ છે. તો આવતીકાલે ઘર સિક્યોર કરી દેવાનું છે કેમેરાથી સજ્જ. પણ આજે આ બેડ અત્યારે એમનેમ છે, રાતના સાડા બાર થઈ ગયા છે. મારે બધું પેકિંગ કરવાનું હતું પણ કંઈ થયું નહીં, તો આ બધું ત્યાં હું સાઈડમાં મૂકીને અહીંયા અને સૂઈ જવાનો છું. બેડ થઈ ગયો ક્લીન, બધું અહીંયા ગોઠવી દીધું. હવે તો હુઈ જાઉં છું, ઊંઘ આવે છે ફૂલ. આ સુધી તમે સપ્તશૃંગી વાળો વ્લોગ જોવો. હા, બાજુમાં હું સજેસ્ટ કરું છું, સપ્તશૃંગી ગયા હતા અને વાતાવરણ બહુ મસ્ત હતું. સાપુતારાથી ત્યાં ગયા હતા, મસ્ત વાતાવરણ અને મસ્ત જગ્યા છે સપ્તશૃંગી, તો જોતા આવો. આવતીકાલે સવારે નવ વાગે પાછા આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.